આપણી પોષણ ટ્રેકર એપમાં નવી આવૃત્તિ 20.6 આવી છે, જે અહીંયાથી જોઈ શકાય છે. વધુમાં જઈ એકદમ નીચે 20.6, તેમાં આપણે જ્યારે HCM કે THR ભરીએ ત્યારે એક નવો ઓપ્શન આવ્યો છે, તેના વિશે વાત કરીશું. ડેલી મોનિટરિંગમાં હાજરી ભર્યા બાદ જ્યારે આપણે HCM 3થી 6 વર્ષના બાળકોમાં રાંધેલો ગરમ ખોરાક ભરીએ છીએ, અહીંયા જોઈ શકાય છે HCM છે જે 3થી 6 વર્ષના બાળકોમાં. HCM ભર્યા બાદ અહીંયા પસંદ કરવામાં કંઈક આવે છે, એટલે સિલેક્ટ કરવામાં ઇંગ્લિશ હોય તો બે ઓપ્શન, કુકડ મીલ મતલબ રાંધેલો ખોરાક અને નીચે ઓપ્શન આવે છે પેકેટ. પેકેટ મતલબ કે જે આપણે THRના પેકેટ આપીએ છીએ, પણ અહીંયા આપણે 3થી 6 વર્ષના બાળકોમાં HCM ભર્યું છે તો ઓપ્શનમાં સિલેક્ટ કરીશું પહેલું જે કુકડ મીલ એટલે કે રાંધેલો ખોરાક. ત્યારબાદ નીચે લાલ કલરમાં સબમિટ બટન હશે, ત્યાંથી સબમિટ કરીશું. ત્યારબાદ આપણું જે HCM ભરવાનું છે તે ભરાઈ જશે. બસ, જે નવી એપ છે આવૃત્તિ 20.6, તેમાં આ કાળજી લેવાની જરૂર છે કે ધ્યાને લેવાની જરૂર છે. આભાર.